Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે હું સરસ મજાની અપ્પેમાં બનતી કેક લઈને આવી છું અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ ખૂબ ઝડપથી તમે સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લે ફટાફટ રેસીપી. સૌપ્રથમ આપણે એક મિક્સર જાર લેવાનો છે, તેમાં આપણે વન બાય ટુ કપ જેટલો સોજી લેવાનો છે. માપનું ખાસ ધ્યાન રાખજો. હવે તેમાં આપણે વન બાય ફોર કપ જેટલી સુગર લેવાની છે. હવે આપણે ઢાંકણ ઢાંકીને તેને ચણ કરી દેશું. તમે જોઈ શકો છો સરસ મજાનો પાવડર આવો તૈયાર કરી લેવાનો છે. હવે તેમાં આપણે બે ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. અહીંયા આપણે કોઈ ફ્લેવરવાળું તેલ નથી એડ કરવાનું. હવે તેમાં આપણે વન બાય ફોર કપ જેટલું દૂધ એડ કરવાનું છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે ફરીથી ચણ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો સરસ મજાનું ચણ થઈ ગયું છે અને આ સોજીના હિસાબે થોડુંક હજી ઘટ લાગે છે, એટલે આપણે ફરીથી દૂધ થોડુંક એડ કરવાનું છે. ફરીથી આપણે ઢાંકણ ઢાંકીને ચણ કરી દઈશું. તમે જોઈ શકો છો સરસ મજાનું ચણ થઈ ગયું છે. હવે તેને આપણે મિક્સિંગ બાઉલમાં કાઢી લેવાનું છે. હવે આ બેટરને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપવાનો છે, બહુ વધારે નથી આપવાનો. ત્યાં સુધીમાં અહીંયા મેં અપ્પમ પેન આવે છે તે લીધેલું છે. હવે તેને આપણે તેલથી ગ્રીસ કરી લેવાનું છે. હવે અહીંયા બેટરને પણ દસ મિનિટનો રેસ્ટ અપાઈ ગયો છે. તમે જોઈ શકો છો સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે અને બહુ ઘટ નહીં અને બહુ ઢીલું નહીં, આવી રીતના નીચે એકદમ રિબિનની જેમ પડી જાય છે, તમે જોઈ શકો છો. હવે તેમાં આપણે દોઢ ચમચી જેટલો વેનીલા કસ્ટર્ડ પાવડર આવે છે તે એડ કરવાનો છે. હવે તેમાં આપણે one by two table spoon જેટલો આપણે બેકિંગ પાવડર આવે છે તે લેવાનો છે. વન એટ ટીસ્પૂન આપણે સોડા ખાવાનો આવે છે તે લેવાનો છે. હવે આપણે સરસ રીતે ચાળી લેવાનું છે. આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. અને હવે સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. જો તમારી પાસે કસ્ટર્ડ પાવડર ના હોય તો તેની જગ્યાએ તમે મિલ્ક પાવડર પણ લઈ શકો છો અને વેનીલા એસન્સ પણ એડ કરી શકો છો. આ ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે, બાળકોને તો ખૂબ જ ભાવશે. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ રેસીપી કેવી લાગી તે પણ તમે જણાવજો અને ઘરે તમે જરૂર એકવાર ટ્રાય કરજો, જરા પણ બગડશે નહીં. તમે જોઈ શકો છો સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે ફરીથી બે ચમચી જેટલું દૂધ એડ કરવાનું છે. સોજી છે એટલા માટે થોડુંક ઘટ થઈ જાય છે. એકદમ સરસ રીતે મિક્સ કરી દેશું. બસ આવું જ હવે આપણે બેટર રાખવાનું છે. હવે આ બેટર તૈયાર થઈ ગયું છે. હવે અહીંયા મેં તૂટી ફૂટી લીધેલી છે, તેને મેં એક ચમચી ઘઉંનો લોટ હોય તેને આવી રીતના અંદર છાંટીને રાખેલી છે. હવે અહીંયા આપણે એક ચમચી જેટલો લીંબુનો રસ લેવાનો છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો અંદર તૂટી ફૂટી એડ કરી પછી પણ અંદર સરસ રીતે છૂટી છૂટી જ રહે છે.
બસ હવે આ બેટર સરસ રીતે મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે અપે પેનમાં એક એક ચમચી જેટલું બેટર એડ કરી દેવાનું છે. બહુ વધારે નથી કરવાનું, એટલે ફૂલાશે એટલે સરસ મજાનો શેપ આવી જશે. હવે ઉપરથી આપણે થોડીક તૂટી ફૂટી છે તે એડ કરી દઈ, એટલે તેનો દેખાવ પણ સરસ લાગશે. જે બહાર મળે તેવી સરસ મજાની કેક તૈયાર થશે. હવે અહીંયા મેં એક લોઢી લીધેલી છે, તેને મેં દસ મિનિટ માટે પહેલાં ગરમ કરી લીધેલી છે. અપે પેન છે તે આપણે તેમાં ઉપર મૂકી દેવાનું છે. હવે આપણે ઢાંકીને બારથી પંદર મિનિટ માટે તેને બેક કરવાની છે અને ગેસ આપણે મીડિયમ જ રાખવાનો છે. બાર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈએ, એકદમ સરસ મજાની ફૂલાઈ ગઈ છે. હવે આવી રીતના સ્ટીકની મદદથી આપણે ચેક કરી લેવાનું છે, ક્યાંય કાચી નથી અને એકદમ સરસ રીતે ઇઝીથી નીકળી જાય છે. હવે તેને આપણે થોડીક ઠંડી થવા દેવાની છે. હવે આ ઠંડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે આવી રીતના કાઢી લેશું, એકદમ ઇઝીથી નીકળી જશે છે ને. એકદમ સરસ મજાની એકદમ સોફ્ટ બની છે અને જાળી પણ એકદમ સરસ મજાની પડી છે. હવે આ કેકને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. તેવી રીતે મેં બધી કેકને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લીધેલી છે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી લઈને, ત્યાં સુધી આવજો.